મોટી દુર્ઘટના પ્રાથમિક અહેવાલ અનુસાર પ્રાઇવેટ વિમાન કાલાબુગી પાસ હવામાં ડગમગવા લાગ્યું હતું તો પાઇલટે પ્લેનને સંભાળવા ઘણા પ્રયાસો કર્યા પછી એક ખેતરમાં ક્રેશ થયું વિમાનમાં સવાર બંને વ્યક્તિને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે તો અત્યાર સુધીની તપાસમાં ઈંધનની કમી હોવાથી એન્જિનમાં ખરાબી હોવાના આશંકા વ્યક્ત કરવામાં આવી છે જોકે વિમાન દુર્ઘટનાનું મુખ્ય કારણ તો તપાસ બાદ જ જાણવા મળશે આ વિમાન રેડબર્ડ એવરેસ્ટ કંપનીનું હતું અને આ કંપની દ્વારા પણ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ધન્યવાદ